Patan જિલ્લાના પવિત્ર યાત્રાધામો શંખેશ્વર ખાતે ટૂંક જ સમયમાં શંખેશ્વર બસ સ્ટેન્ડ એસટી ડેપો બનાવવામાં આવી રહ્યું છે અને હાલમાં તાજેતર માટેનું કામ જોરશોરથી ચાલી રહ્યું છે. પવિત્ર યાત્રાધામ શંખેશ્વરમાં સુવિધા ધરાવતું બસ સ્ટેન્ડ બનાવવામાં આવશે અને આ બસ સ્ટેન્ડની અંદર 8 બસ પ્લેટફોર્મવાળું બનાવવામાં આવશે અને એસટી ડેપોમાં તમામ પ્રકારની સુવિધાઓ હશે. બહારથી આવતા યાત્રિકોને બેસવા માટે rest room, control room, parcel office, ચાની કેન્ટીન અને ઠંડા પાણી પીવાની વ્યવસ્થા અને લોકોને સરસ મજાની સુવિધા મળશે અને રેસ્ટોરન્ટ વગેરે પ્રકારની સુવિધા ધરાવતું બસ સ્ટેન્ડ બનાવવામાં આવશે. સૌપ્રથમવાર પવિત્ર યાત્રાધામ શંખેશ્વરમાં નવા જ રૂપ રંગમાં તમામ બહારથી આવતા યાત્રાળુઓ અને આજુબાજુના ગામના લોકો માટે વિવિધ સુવિધા ધરાવતું બસ સ્ટેન્ડ બનાવવામાં આવશે. એક જ સમયમાં બસ સ્ટેન્ડ બનાવી આપવામાં આવશે, જેમાં લોકોની ચર્ચા થઈ રહી છે કે ટૂંક જ સમયમાં આ યાત્રાધામ ખાતે એસટી ડેપો બનવાથી લોકોને ઘણી બધી સુવિધાઓ અવર જવરમાં સરળ પડશે. Reporter Dilipsinh Jadeja, V9 Gujarati news, Shankheshwar, Patan.